નયનભાઈ હાકે ઘોડીને. હા કાજલ, હે ને ત્રાહી પડી જાય. રેડી થઈ ગયો હવે પગે. બસ એ પાછી વારી આને. ઓય. આમ આમ માર્ગમાં માર્ગમાં. એ તો ટૂંકમાં પગમાં ઓલું જે આગળ હમે હમો કાકરો બાકરો અડી જાય ને તો લાગે. આગળ ઓલું ચોખ્ખું થઈ ગયું. થાપીની આવી એમાં હે પરબારી ખીલ્લો થઈ જાય. આમ નેરે નેરે જા, આમ રાહુલ વાર પડામાં થઈને આવી હે આપણી કાજલ એન કાનસુરી. હા, જવા દે નહીં, ઊભા ઊભા હક ના થાય પછી. પગ મોકરો થાય એનો થોડોક. બાકી ને બાંધું બાંધું જલાઈ જાય પછી થઈ જાય લાકડા જેવું. હા ઘડી, હા હા, જોયું ને ચાલ. એમાં એ હોય હેપટું અડાડવા ના દે. અગણી જોયું ને ડાયડું કઈ થઈ ગઈ પાછું. હેપટું ના અડાડવા દે. ને તમે આટલી પેની મારીને આમ પેનીને એ સારે હાકો ને દોડવો એટલે દોડે. બાકી હેપટું બેપટું કે લાકડી તો એ રાખવાય ના દે. રોગી રાખીએ આપણે ભેગી લાકડીમાં, માથે બેઠા જાય લાકડી લઈને, પણ ટૂંકમાં એ પછી હાથમાં ના રહીએ બહુ. જોયું ને હાલ કેમ હે? વયો આવતો હોય તો હીરો લાગે, હીરો. હા ગંડી જે આંકવાની મજા હે ને કાજલને આંકવાની એવી એક ઘોડામાં મજા ના. જોયું, આપણી પાસે જ આવે. હા બેટો, જે હાચવતું હોય ને એની પાસે વધારે આવે. હે ને રૂવાડા થઈ ગયા ખોટા રોગી રોગી. ઓલો બરસ બરસ મારવો પડે. બસ એ જવા દે, આમ આમ જ જવા દે, નીમણી નહીં ને.
એ આમનું કહું, ઓલું પગમાં પછી ધૂળ કરી જાય. ઓલું હું ડાબલો ફાટલ છે ને, ફાટી ગયો ને ઓલો કટકો નીકળી ગયો એમ, ભાઈ ધૂળ કરી જાય ને પછી એને થોડુંક કેવરાવે, થોડુંક દુખે ટૂંકમાં. એટલે કીધું આમણી જાય ને, આ ચીલા હે હમણાં, એમાં બહુ ના કરે ધૂળ. બાકી કાજલ જેવી હોજી ખોડી ક્યાંય જડે બળે નહીં. એ તો જેના સારા કરમ હોય ને એને ઘરે જવા આવે. પ્યોર કાઠિયાવાડી પાછી એ, એનો કલર એમ, હોજ પણ એમ, ગમે એમ છોકરું ચડાવી દો તો એ ખોટા ફોન નંબરે. અને જઈ જવી વહી આવે હે. હજી ત્યાં પગનું ઓલું ડાબલો જ ફાટીને ફાટી ગયો હે આખો ઉપર સુધી. બાંધી રાખીને તો પછી જલાઈ જાય, તો ગાંઠની ના હાલી શકે. હાલો હું દેખાડ દઉં. અરે એ હમણાં હું હાલતી નથી ને. હા હા, કેમ બાકી હોજી? હાલે આખા રમવાનું બહુ મૂડ ના હોય, પછી મજા આવે તો રમે. હાલે કાજલ, એ હા ગાંડે કૂદવાનું હમણાં શીખવાડ્યું ને થોડું. હાલે ગાંડે, એ કા મારા આગળ ફોન ઉકલે આજ તને? હા, કોણ હાચવે? ગાડી કરી હતી તાયડી. હા બસ.
અને આને જાવું છે હાલવા. જો કાજલ વહી આવે, મારી પાસે નયનભાઈ બે ચક્કર માર લાવે. હા ઘડે. અને એની હાલ એટલે હવામાં આગલા પગું તો મધર જ બે જાય, સમજ્યા? આગલા પગ ઉપર કઈ વજન જ ના આવે. આપણે કેમ ગાડીઓમાં ના આવે હોન્ડા હું હે ને, કેમ ભાઈ હાલે એવી મીઠી હાલે. કાજલ જેવી ઘોડી ચડે ને તો કરમ વાળાનું જ કામ. કરમ હોય ને જેના હારા એને જ જડે, બાકી નકર આવી ઘોડીઓ હે ને જડે નહીં કોઈ. જોજો પાછી એની આપણે તમને રમત અકણી દેખાણી. રમાડતા ભાઈ જરાક. હે ઘોડી. હા હા, રમતમાં થોડું ને એને ભાઈ વાંધો આવે.
ખોટી લાવો, હમણાં બધું થઈ ગયું.
<laughs> ના ના, મારવાની.
મારતા કોઈ ના, ઈશારો જ કરે.
ખોટું તો હું આને ટૂંકમાં ઈશારો હોય ને, ખાલી અડાડવાની હોય રોગી. પાછી હમણાં રમાડતા નથી એટલે બાગને રમાડતા હોય ને તો ભાઈ માથે બેઠા બેઠા રમતી હોય એકલી. હા ઘોડે, વાહ વાહ. આવું બધું છે. આપણે કોઈ દેવાની થતી નથી કાજલ, રાખવાની છે. દેવમણી છે. આમ આમ કાયદેસર 3 ઇંચ માથેની દેવમણી છે આપણી આંગળીથી વડી. અલિયતભાઈ આપણો જ જરાક હું રમાડું. હા,
એ તો ભાઈ રમાડતા નહીં, ના કરે છે રમે.
હા હા.
હા, હા. હા બેટા. હા, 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 હા.
ક્યાં ઘુમરી મારે જો.
આ ઘુમરી જ રમે હે.
એ તો રમતી તો એમ જ છે.
હાથે તો હારો રમે મારા, પણ અત્યારે નથી ને. હમણાં રમાડી એમ એ સર્વિસ વાળી થાય ને. હા ઘડી. હા, હા. વાહ, વાહ. પાવર કે કંઈક તીખીને પેટની ઘોડી માથે જ આવીએ ક્યાંક. વાહ. લે.
બસ બેટા.
હાલે તો હવે બાંધી દઈએ જ પગીને. કાલની જાકવી ચાલુ કરીને પગ દુખે છે.
લઈ લ્યો દરી.
હા, દરિયું બરિયું છૂટી ગયું છે. પાછા ઉપાડવાના ભાઈને.
એ હાંકવામાં ભાઈ હોય ને.
હાંકવાની હોય તો એ ભાઈ લઈ જાય, બાકી ઉપાડવાનું આપણે હમાન. લેવાનું હોય તો આપણે પૈસા દેવાના. હાંકવી હોય તો એ ભાઈ હાકે, રમાડે. પાછા વળી અમને એમ કહે કે તમારી પાસે રમે નહીં કહે. અમે હારા હારા ઘોડા રમાડ્યા.
આપણે ઘોડીએ તને આવી હતા, હારા હારા ઘોડા રમાડ્યા.
ઘોડીને જ મેં શીખવાડ્યું રમવાનું. લઈ આવ્યા તો નથી રમતી કાંઈ. એ આવી ગઈ કાજલ એને ખીલે. મરડો ઉતરી જાય એટલે લુક બદલી જાય. તમારી નાખી છે. હરખી નવરાવીને પછી કીધું હવે બંધ થઈ. થોડુંક હે ને ડેલ મોકરું થઈ જાય જરાક હલે ને તો. બાંધી બાંધી શું થાય, જલાઈ જાય, પછી પાછી હાલી ના હાકે ઘડીકમાં. પાડીને બાંધ્યા હે ગાય. હાલો તો ઘોડીને જોગાણ દે, હું બે દૂર આવી છે. હાલો તો હવે આ વીડિયો અહીંયા જ એન્ડ કરી દઈ. ને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. આપણા ઘોડીઓના વિડીયાને ખેતરના ને બધા ચાલુ રહે, માલઢોરના, બીજા ભાઈબંધોની ઘોડીઓ ને બધું, એવા બધા વિડીયો આવ્યા રાખીએ. એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને Ashw Premi મિત્રો હોય ને શેર કરી દેજો. હાલો તો હવે કાલે નવા વ્લોગમાં ભેગા થાય. Bye bye.